અરે માં, આહ, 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 માં, અરે બાપરે, કેટલું દુખે છે. ઓ માં, કમર લચકી ગઈ, કેટલું દુખે છે, સહન નહીં થાય. બાપરે. આ ઓહ, આહ, આ, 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 માં, આ, આ, સહન નહીં થાય ભગવાન. આ, માં,
શોભના, શોભના, અરે દરવાજો ખુલ્લો મૂકીને અંદર શું કરે છે? શોભના, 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 ક્યાં છે તું? કેમ અત્યારે આડી પડી છે?
માં,
શું થયું? કેમ આડી પડી છે?
અરે બાપરે, કિચનમાં વાસણ ધોતી હતી તો થોડું કમરમાં લચક આવી ગઈ.
સારું, ઊભી થા, હોસ્પિટલ લઈ જઉં તને.
આટલા કમરદર્દ માટે હોસ્પિટલ જઈશું કે? ત્યાં શેલ્ફમાં પેઇન બામ છે, લઈને આવો ને જરા.
સારું, લાવું છું.
માં, માં,
લે, ઊભી થા.
કેમ તમે મારા હાથમાં આપો છો? થોડું લગાડી શકો છો ને?
અને મારો એક મિત્ર છે ને, તેને મળવાનું છે બહાર, તે વેઇટ કરે છે. લે, તું જાતે જ લગાવી લે.
શું આવું બોલો છો તમે? પત્ની કેટલી તકલીફમાં છે અત્યારે, તમારા દોસ્તને જોવો આટલું જરૂરી છે કે?
તે વાત એમ છે કે પેલું બસ એક કલાકમાં આવી જઈશ.
ચલો જાઓ, તમારી સાથે લગ્ન કર્યા ને મારે બોલવું છે. કેમ ત્યાં જ રહી શકો છો ને?
તારો કમરનો દુખાવો મટી ગયો કે શું?
ઠીક થઈ ગયું.
પેલું મલમ લગાવ્યું કે નહીં?
કમરદર્દમાં મારો અવાજ સાંભળીને બાજુવાળી મીના આવી ગઈ. એનો પતિ છે ને કમરની તકલીફ સરખી કરવામાં એક્સપર્ટ છે.
હમ. અચ્છા.
એણે જઈને કીધું તો એ તરત જ આવી ગયા. એણે આવીને એક તેલ લગાવ્યું, એકદમ સરસ રીતે લગાવ્યું. જુઓ, એ કમરની લચક છે ને આમ જ જતી રહી. હવે પછી ક્યાંય પણ તકલીફ હોય મને બોલાવજો, એવું એણે કીધું.
શું?
Sir, hi sir.
શું કામ છે?
જી, આજે મારો જન્મદિવસ છે એટલે મીઠાઈ આપવા માટે આવી હતી.
ઓહ,
હું અંદર આવી શકું?
અરે શું છે આવું તો કોઈ પૂછે છે? આવો ને, આવો ને અંદર. Happy birthday.
Thank you sir. આ લો, ચોકલેટ લઈ લો.
હા, સારું. Happy birthday to you.
Thank you, thank you sir. શું થયું સર? લાગે છે તમે ગહન વિચારમાં છો.
વાત એ નથી, હેપી બર્થડે કહીને તમે મને મીઠાઈ આપી, પણ આની પહેલાં આપણે ક્યાંય મળેલા જ નથી, તેથી હું વિચારમાં પડી ગયો કે તમે છો કોણ?
એમાં વિચારવા જેવી શું વાત છે? મને પૂછ્યું હોત તો હું જ કહી દેત.
સારું, હું હવે કહું છું કે તમે છો કોણ?
જી, હું આ જ અપાર્ટમેન્ટમાં ફોર્થ ફ્લોર પર રહું છું. કેમ સર, સાચે તમે મને ક્યારેય નથી જોઈ?
સાચું કહું છું કે મેં તમને ક્યારેય જોયા નથી.
જી, હું તો અહીંયા 4 વર્ષથી ભાડે રહું છું. મેં તો તમને ઘણી વાર જોયા છે, પણ તમે તો મને અવગણી નાખી.
ઓહ, તમે ચોથા માળે રહો છો, એટલે જ મેં તમને ક્યારેય જોયા નથી. સારું, તમે શું કરો છો?
જી, હું યુજી કરું છું સર. આ વર્ષથી મારું ભણવાનું પણ પૂરું થવાનું છે.
ઓહ, એમ વાત છે.
જી હા.
સ્ટડીઝ પતી જાય પછી તમે લગ્ન કરશો?
જી નહીં, સ્ટડીઝ ખતમ કરીને નોકરી શોધવાની છે. એના પછી જ તો લગ્ન વિશે વિચારી શકાય ને.
હમ
શું થયું સર? તમે તો આમ જ હાથમાં રાખી છે. ચોકલેટ લઈને ખાવ તો ખરા. જો તમે ખાશો તો મને પણ ખુશી મળશે ને.
હમ સારું, ખાઈ લઈશું. હા.
<laughs> જલ્દી ખાઓ ને.
તમારી ચોકલેટ તમારા જેવી ટેસ્ટી છે.
Thank you.
અરે, આ ચોકલેટમાં એવું તે શું છે? ખાતા ખાતા એવું લાગે છે કે મને ચક્કર આવી રહ્યા છે.
બીજું નહીં તો શું, નશાની દવાવાળી ચોકલેટ ખાઈને આવું જ લાગશે ને? નશાવાળી ચોકલેટ ખાશો તો ચક્કર તો આવશે જ ને તમને.
એટલે જ થોડું નશા જેવું લાગી રહ્યું છે.
એક છોકરી કંઈ આપે તો વિચાર્યા વગર ખાઈ લ્યો છો તમે લોકો. એ શું આપે છે, કેમ આપે છે, આગળ પાછળનું કોઈ જ કારણ તમને ખબર હોતી નથી. બસ લીધું અને મોંમાં મૂક્યું. આ બધી લૂંટમાર કરવા માટે જ તો હું અહીંયા આવી છું. મેં તો વિચાર્યું જ નહોતું કે આટલું સરળતાથી મારું કામ થઈ જશે. ઠીક છે, પહેલાં મારું કામ તો પતાવી દઉં. સારી રીતે બેહોશ થઈ ગયો છે. જ્યાં સુધી આને હોશ આવે બધો જ સામાન સમેટીને નીકળવાનું છે અહીંયાથી. <laughs> Bye darling. <laughs>